વધવાની સાથે શહેરમાં ઝાડા ઉલટી, ટાઇફોઇડ, કમળાના કેસમાં વધારા થઈ રહ્યા છે, ત્યારે પાલિકાના આરોગ્ય ખાતાએ આરોગ્યલક્ષી કાર્યવાહીને શરૂ કરી દીધી છે. સફાળી જાગી ગયેલું ફૂડ ખાતાએ પણ આઈસ ડીશ અને આઈસ ગોળાનું વેચાણ કરતી સંસ્થાઓની સામે સ્થળ તપાસ શરૂ કરી છે. તેર સંસ્થાઓમાંથી આઈસ ડીશ, આઈસ ગોળા, ક્રીમ અને સિરપના અઢાર નમૂનાઓ લઈને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી મોકલી આપવામાં આવ્યા છે. સુરતવાસીઓ આઈસ ગોલાની મજા કરતા પહેલા ચેતી જજો. Surat મનપાના આરોગ્ય વિભાગ દ્વારા ઉનાળામાં ફૂટી નીકળેલા ગોલાની દુકાનો પર રેડ કરાઈ રહી છે. આરોગ્યની દ્રષ્ટિએ હાનિકારક છે કે કેમ એ અંગેની તપાસ કરવા માટે નમૂના પણ લેવાઈ ગયા છે. શહેરના વિવિધ ઝોન વિસ્તારમાં આઈસ ડીશ અને બરફના ગોળા વેચતા તેર એકમના Surat મનપા ફૂડ વિભાગ દ્વારા આઈસ ડીશ, આઈસ ગોલા અને ક્રીમના તેર નમૂના લેવાયા, પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગના અધિકારીએ જણાવ્યું છે કે રાંદેર ઝોન, અડાજણ, આનંદમહલ રોડ સ્થિત રજવાડી મલાઈ ગોલા, પ્રાઇમ માર્કેટ સ્થિત રાજ આઈ ડિશમાંથી લેવાયેલા ક્રીમના નમૂના લેવાઈ ગયા છે.
Jagdish Salunke, Chief Food Safety Officer, Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ Surat મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ ગોળાનું વેચાણ કરતી સંસ્થાઓમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસણી કરવામાં આવેલી તેમજ નમૂના લેવાની કામગીરી કરવામાં આવેલી હતી. ત્યાંથી ક્રીમ, સિરપ, બરફ, આઈસ ડીશના નમૂના લેવામાં આવેલા છે અને પૃથ્થકરણ સારું ફૂડ એનાલિસિસ Surat મહાનગરપાલિકાને મોકલી આપવામાં આવેલા છે. જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Channel Eye Witness.